અત્યાર સુધી અનેક ખેતી જોઈ હશે, પણ આજે અલગ પ્રકારની ખેતી વિશે તમને બતાવીશું. આ એવી ખેતી પદ્ધતિ છે જેના વિશે ખૂબ ઓછા લોકો જાણતા હોય છે. આ અનોખી કૃષિ પદ્ધતિને ઋષિ કૃષિ મોડેલ કહેવામાં આવે છે. ભાવનગર જિલ્લાના અનેક નિવૃત્ત શિક્ષકે ઋષિ કૃષિ મોડેલ તૈયાર કર્યું છે. આ શિક્ષકે પોતાનો અભ્યાસ પણ લોક ભારતી સણોસરાથી કૃષિ વિષય સાથે જ કર્યો છે. ત્યારબાદ કૃષિના શિક્ષક તરીકે પોતાની સેવા અને હવે ઋષિ કૃષિ મોડેલ થકી પોતાની ખેતી કરી રહ્યા છે. ભાવનગર જિલ્લાના શિહોર તાલુકાના કનાડ ગામે નિવૃત્ત શિક્ષક ભોપાભાઈ ખસિયાએ 1 એકરમાં ઋષિ કૃષિ મોડેલ તૈયાર કર્યું છે, જે સંપૂર્ણ પ્રાકૃતિક છે. હાલ તેમાં વિવિધ ફળપાક, શાકભાજી સહિતનું વાવેતર કર્યું છે. અગાઉ ઋષિમુનિઓ જે પદ્ધતિથી ખેતી કરતા હતા તે પદ્ધતિને ધ્યાનમાં રાખી ભોપાભાઈએ પોતાની ખેતીને આકાર આપી રહ્યા છે. આ પદ્ધતિમાં મહત્વની બાબત એ છે કે આમાં દરેક ઝાડ બીજમાંથી તૈયાર કરાય છે અને માતૃ ઝાડ મળી ગયા પછી તેને કલમ કરવામાં આવે છે, જેના કારણે ઈચ્છિત પરિણામ મેળવી શકાય છે. ખૂબ જ પવિત્ર ખેતી અને આ પદ્ધતિથી કેવી રીતે કરી શકાય ખેતી, ચાલો જાણીએ ભોપાભાઈ પાસેથી.
આપણે જે અત્યારે પાછળ જોઈ રહ્યા છીએ એને ઋષિ કૃષિ તરીકે ઓળખીએ છીએ. આ ઋષિ કૃષિની અંદર છે કોઈ પણ ઝાડ છે એ કલમથી કરવામાં આવશે નહીં, બધા જ બીથી તૈયાર કરવામાં આવશે. અને બીથી તૈયાર થયા પછી દરેક ઝાડને છે એ એને માતૃ ઝાડ મળી જાય પછી એના ઉપર કલમ કરવામાં આવશે. એટલે એક ઝાડ બી વગરનું નહીં હોય અને એક ઝાડ કલમ કર્યા વગરનું નહીં હોય, એટલે ઉપર ઈચ્છિત એવા ફળો આમાં મેળવવાના છીએ. તો આ ઋષિ કૃષિની અંદર છે એ શાકભાજી એ વર્ગોના ફળો છે એને તોડવામાં આવશે. બાકી જેને ફળ કહીએ છીએ એ ફળને ક્યારેય ઝાડ ઉપરથી હાથે તોડવાના નથી. પરિપક્વ થઈ પોતાની જાતે એ ફળ ખરી પડે એ જ ફળનો ઉપયોગ કરવામાં આવશે. હા, આપણે ધર્મ ગ્રંથો એટલે કે રામાયણ, મહાભારત અને ઉપનિષદો જે આપણા છે એ વાંચી અને એ લોકોને કોઈ દવાખાનાની જરૂર પડી નથી, કોઈ ઓપરેશનની જરૂર પડી નથી અને કોઈ પણ પ્રકારના સાધનો વગર છે એ આપણી કરતાં 10 ગણું સારું જીવન જીવતા હતા. તો એના જ જેવું જીવન આપણે કેમ ન જીવી શકીએ? એનો પંથ, એની કેડી કંડારવા માટે આ અમે કરીએ છીએ. હા, તો અત્યારે જે વવાઈ ગયેલા છે એ સૌથી પહેલાં અગત્યના આંબા છે, આંબા પછી સરગવા છે, નાળિયેરી છે, સોપારી છે, ખજૂરી છે અને બહારથી જે આપણે થાય કે ન થાય એના અખતરા કરવા માટે વેનીલા નામની વેલ આવે છે, જે વેનીલા આઈસ્ક્રીમ છે એના છોડ આમાં નાખેલા છે, પણ હજી વિકાસ થાય પછી આપણે બીજા ખેડૂતોને બતાવી શકીએ. એ જ રીતે મેકાડેમિયા નામનું એક ફળ છે, જે એ એક જંગલી ઓસ્ટ્રેલિયન બદામ છે અને આપણે જેમ અહીંયા ચણિયા બોર થાય એમ ત્યાં ઓસ્ટ્રેલિયામાં એ મેકાડોડિયા નામનું ફળ એ જંગલી છે અને આપણા વિસ્તારમાં થઈ શકશે. તો એના પણ છોડ નાખેલા છે. તો આ રીતે એ છોડ થાય છે કે નથી થતા એ જોઈને આગળ કામ કરશું. 2 વર્ષ પછી, 3 વર્ષ પછી સામાન્ય ખેડૂતોની જે આવક છે એના કરતાં બમણી આવક 100% મળશે, મળશે અને મળશે જ. કારણ કે કોઈ પણ એમાં ખર્ચ કરવાનો નથી, જે છે એ આવક જ છે. એટલે આવા ભાવનગર જિલ્લાની અંદર 48 જેટલા ખેતરો અમે તૈયાર કરાવ્યા છે. એમાં ઓછામાં ઓછી આવક 2.5 લાખ છે અને વધારે વધારે છે એ 7, 7.5 લાખ સુધી ખેડૂતો પહોંચેલા છે.
સાંભળ્યું ને ભોપાભાઈ શું કહી રહ્યા છે? ખર્ચ ઝીરો અને મબલક આવક મેળવી શકાય એવા ખેતરો તૈયાર કરતી ભોપાભાઈની ટીમે ભાવનગર જિલ્લામાં 48 ખેતરો તૈયાર કર્યા છે અને આ કૃષિ પદ્ધતિથી ચોક્કસથી સારા પરિણામો મેળવવાની આશા ભોપાભાઈ સેવી રહ્યા છે. શું તમે પણ આવી કૃષિ પદ્ધતિ અપનાવવા માંગતા હોવ તો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને આવી અનોખી ખેતી પદ્ધતિ વિશે જાણવા જોડાઈ જાઓ khedutpothi સાથે. જય જવાન, જય કિસાન.